શ્રી પંચમુખી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ઓમ પંચમુખી હનુમાન મંદિર, વાસણા ભાયલી રોડ, વડોદરા. નમસ્કાર મિત્રો, આજે આપણે વડોદરાના વાસણા રોડથી ભાયલી રોડ તરફ જવાના રસ્તે અત્યારે છીએ. અહીંયા આપ જે ચાર રસ્તા જોઈ રહ્યા છો તેમાંથી એક રસ્તો વાસણા તરફ, બીજો સનફાર્મા, ત્રીજો ગોત્રી અને ચોથો ભાયલી તરફ જાય છે. અત્યારે આપણે ભાયલી તરફ જવાના રસ્તે શ્રી રામચંદ્રજી માર્ગ તરફ આગળ વધીશું. થોડુંક જ આગળ વધતા આગળ શ્રી પંચમુખી હનુમાનજીનું મંદિર રોડ પર જ જમણી બાજુ આવે છે. તો ચાલો આપણે શ્રી પંચમુખી હનુમાનજીના દર્શન કરીએ. મંદિરની બહાર ભગવાન માટે ફૂલહારની દુકાનો તેમજ પાર્કિંગની પણ એવી સારી વ્યવસ્થા છે. આ મંદિરની સામેની બાજુ ઝુડિયો શોરૂમ આવેલો છે. મંદિર પહેલાં એક વૃક્ષ છે, જ્યાં લોકો પ્રદક્ષિણા પૂજા પણ કરતા હોય છે. ચાલો આપણે મંદિર અંદર જઈ દર્શન કરીએ. આજે શનિવાર હોય અહીંયા હનુમાનજીના દર્શન માટે એવા ઘણા બધા ભક્તોની ભીડ જોવા મળી રહી છે. સામે પ્રસાદી આપવામાં આવી રહી છે. હનુમાનજીના દર મંગળવાર અને શનિવારના લાઈવ દર્શન માટે તમે અહીં સ્કેન કરી લાઈવ દર્શન પણ ઘરે બેઠા કરી શકો છો. આ મંદિરે પંચમુખી ગીર ગૌશાળા તરફથી ઓર્ગેનિક ખાતર 20 કિલો રાહત દરે ફક્ત 3 મહિના માટે આપવામાં આવે છે. અહીંયા સૂચના આપવામાં આવેલી છે કે શ્રી હનુમાનજી દાદાને આખું શ્રીફળ અર્પણ કરવું, શ્રીફળ વધેરવું નહીં. ચાલો આપણે શ્રી પંચમુખી હનુમાનજીના હવે દર્શન કરીએ. આ મંદિરે દર શનિવારે સવારે 9:30 કલાકે રામધૂન તેમજ સાંજે 6:30 કલાકે વઘારેલી ખીચડી પ્રસાદી તરીકે આપવામાં આવે છે.